આપણે ઘરે તો રાકા વરસાદ આવ્યો.
હા, એટલે આપણે ઘરે વરસાદ આવ્યો મિત્રો, જોઈ લે.
વાતાવરણ અદ્રશ્ય કહેવાય. આ ભગવાનનો અમારી ઉપર કૃપા પડશે.
હાલ તો પાછું શર્ટ ઉપર જાઉં. લાઈક કરો, સબસ્ક્રાઇબ.
તો કાંઈ રે પાણી ભરને આયા હે. અરે મેં મેચ રમને આયા, મેચ સિક્સર દાબ દે.
સબસ્ક્રાઇબર આવી ગયા,
હેલો ગાઈસ, લાઈક કર દેના.
લાઈક કરી દે. તો શું કહેવાય કે ઢોલકા વગાડતા વગાડતા તાલ આવી ગયો મિત્રો. ભવા તો એવા છે અમારી ઘરે, જોઈ લો. બેઠો છે, તમે જોઈ રહ્યા છો અને આઈફોનમાં હવે રીલ્સ બીલ્સ ઉતાર લઈ કે તમે કેમ લાગે બસ કે નહીં ભવા. કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને, R.a.s Vlog 22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે શું કહેવાય, કાંઈ નથી જવાના અત્યારે મિત્રો. આપણે મારી ઘરે છે, ત્યાં કલાકાર આવવાના છે મિત્રો. અને કલાકાર કોણ આવવાના છે આગળ વિડીયોમાં જોઈજો, એટલે તમને પણ ખબર પડી જશે મિત્રો. તો શું કહેવાય, અત્યારે અમારે અને ઢોલકા વગાડવાવાળા પણ આવવાના છે. કેતુ ઢોલી છે, ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જોઈ લેશો, કેતુ સાંકટ કરીને. તો એ મિત્રો આપણે જ્યારે આવવાના છે કલાકાર, તો મિત્રો આપણે શું કહેવાય, અત્યારે કલાકાર તમને દેખાડીએ. આપણે ઘરે આવીને ડાકલા વગાડે છે સુંદર લોકો.
સુંદર લોક મિત્રો, કઈ ગીત ગો?
આયો માનો રોજો
ગાગા ગાગા, મને નથી આવડતું,
હે ને તું કા કલી ને આવડે, કલી ગા.
ગીત નું રાખ મેર આવી જાય તો લાઈક થઈ જાય.
હા હો, પાયલબેન કે કૈલાસબેન ને ગીત ગા તો મેર આવી જાય, ઘણા ગાયક બની જાય એમ. કલ્યાણ કૈલાસબેન નું સપનું પૂરું થઈ જાય.
નકર તો હું તો જવાનો જ છું welcome.
હા, ઢોલકામાં જવાનું છે કેતન ઢોલી.
આયો માનો મારો રોજો મારી આને તો આજી રે ખબર.
હા ગાવ, હાલો
હાલો
એકલી અવાજ મત કાઢો.
કાઢો, બોલો બોલો બોલો, ગાઓ ગાઓ.
ગાઓ ગાઓ.
લે
મને થોડું આવડે.
લે,
કૈલાસબેન ને કેતન,
કલાકાર બની જશે આનું.
કૈલાસ કલાકાર.
લાય નીકળ.
ગીત તો ગા કલી.
હાલે એમ છે કે તો મને ગીત આજ ભૂલાઈ ગયા.
હાલો ગીત ગાઓ. ડિસ્કશન ચાલુ છે મિત્રો બે વચ્ચે. ગાઓ ગાઓ
ગાણી તો એ ચાલુ થાય ડુડુ.
ગા.
અમારા ગામમાં એક જ કલાકાર છે, નાની કલાકાર. નાની કલાકારને આમંત્રણ દો.
નાની કલાકાર.
અત્યારે કઈ નું ચાલુ છે તું.
તું ખોટો આવીને બજે ને વાહ,
હાલો ગાઓ ને પણ.
મેં ન આવે હવે મજા ઉતરી ગઈ અમારે.
ગીત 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 ગમે યાર, ગીત ના વગાડું.
ડમરું.
કલાકાર હુઈ ગયા છે કે લે ની કાલ કાલ ઉજાગરો છે, કાલ રાતે ગયો છો ને કલાકારમાં.
કલાકાર ઢોલ લઈને
ઢોલ લઈને ગયો તો.
કેમેરા ફેરવી
ફાઇનલી મિત્રો જોઈ લઈએ. હાલે લે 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 લે,
કન્ટિન્યુ મિત્રો.
હાલો
અમ્મા ગાવ ગાવ.
અરે ખમ્મા મારા
નંદજીન લાલ મોરલી ક્યારે વગાડી,
કલાકાર ચાલુ થઈ ગયા આપણા ઘરે.
નાની ખમ્મા મારા
નંદજીન લાલ
મોરલી ક્યારે વગાડી?
બંસીનો ભંડાર.
ગાતા નથી કોઈ.
ગાય તારા ડો કલી છે કલાકાર.
ઠીકડા મારે પાટલા કરે.
ઈ ક્યાં નહીં જોવાનું, ક્યારે મેન મુદ્દો જોવાનો.
હવે તમે કાંઈક કરો નહીં.
હાલ વગાડ
વગાડ વગાડ વગાડ.
વગાડ વગાડ.
કેતન ઢોલી અને કલી કલાકાર.
નાની ગાય તો ગયા ચડે.
ઢાક ડમરું વાગે ભૂરા તમારી ધૂનમાં.
તૂટી ગઈ.
ઈ કહી દઉં ની
તારા બાપાને કહેજે નવી લીધે.
હવાની સ્ટ્રીટ જાય.
હું આ બહુ ચશ્મા પહેરી પછી
જા જા જા, સસમા બેતે ગઈ ગયા.
હાલો બહુ વગાડ લીધો હવે ભાઈ, આપણે છે ને ઘોડો દેવા જવાનો છે.
મેચ રમું પેલા, પછી મેચ
નહીં ઘોડો દેવા જવાનો ક્રિકેટનો પછી, આપણે ક્રિકેટનો પછી ટાઈમ મળે જ્યારે તો તારે ઘેર ઘોડો દેવા જવો છે.
તો હાલો જતા.
બહુ હાય રબ્બા.
લગતી હૈ હાય રબ.
તો ફાઇનલી મિત્રો કેમ છે અત્યારે તો બધા જોયું હશે કેમ કલાકાર વગાડે છે કેતન અને કૈલાસભાઈને. તો હવે આપણે જવાનું છે ગામમાં મિત્રો. શું કરવા જવાનું છે? કેતનની ઘરે ઘોડો દેવા જવાનું છે મિત્રો. મારે ઘરે પડ્યો છે એટલે અમે જઈએ ઘોડો દેવા.
હાથ જ બનાવી દીધો. તો કેમ છો મિત્રો? અમારા ટોલકા
ઢોલકા ઢોલકા કહેતી હતી, સોરી સોરી સોરી, હા ઢોલકા.
ઢોલકા કેવા લાગ્યા અમારા ઢોલકા?
તો હાલો મિત્રો હવે આપણે મારે ઘરમાંથી ઘોડો કાઢી નાખું.
આપણે આવી જશે નવો વ્લોગ લઈને. આપણે જવાનું છે મારી ઘરે ઘોડો દેવા.
બસ કરીને હવે તો બધું પ્યાર પતી ગયું ક્યારનું. એ તો શું કહેવાય કે ઢોલકા વગાડતા વગાડતા તાલ આવી ગયો મિત્રો. ભવા તો એવા છે અમારી ઘરે જોઈ લો.
તારા બાપા જોઈને તો ખીજાય.
પંખી.
તારા બાપા જોઈને તો ખીજાય.
હા તો મિત્રો હાસી થોડુંક ધવાડા ભવા ચાલુ કરી ગયા છે બંધ એટલે.
તારા બાપા જોઈને.
મારે ઘરે
શું કહેવાય મિત્રો, આપણે કાંઈ દેખાઈશ કે નહીં? ખાલી જોવું તું, હું દેખાઈશ કે નહીં મિત્રો, એ જોવું તું ખાલી.
એટલે ખોટું નહીં માનતો.
કેતનભાઈ ધૂણે આપણા તો એને પૈસા તો ઉડાડો.
ફોટો દેખાવ. ઘરેથી લાકડું મળશે ને બાપાની. એન બાપાને ખબર નથી મારો છોકરો ભોવો છે.
હા હો. તારો હવે જઈએ કેતન, ઘોડો લઈ લો, લઈ લે તારે ઘેર મેકીને પછી મળીએ બ્લોગમાં.
હાથી લઈ લો.
કેમ લાગે?
હા,
હાલો લઈ લે ઘોડો.
તો ફાઇનલી મિત્રો જઈ રહી.
અરે પાણી હતું ભરવા જવું છે.
હાથી પાણી ભરવા જવા.
આ કેન ખાલી કરી દે. ખાલી નહીં થાય,
ઈ નહીં થાય, અસંભવ.
રાકા.
સમજ.
અસંભવ. કઈ આ હાલો આ એક ભરતા ગયા.
હા, તો કેતા
દુકાનેથી શું લાવવાનું છે નાની? પછી તો મિત્રો જઈએ હવે દુકાને. તો ફાઇનલ મિત્રો હું ને કેતન બહાર નીકળી જશે. અત્યારે અમારે જવાનું છે પાણી ભરવા અને દુકાને. તો તમે જોઈ રહ્યા છો તો મેં આ આપણી ગાડી છે. અત્યારે અમે બે જઈશું અત્યારે પાણી ભરવા અને દુકાને જવાનું છે મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં. ચેનલ ઉપર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમને પણ મજા આવશે અને મજા આવી જશે આગળ જોયું હશે તો. તો ચાલો મિત્રો અમે જઈએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે પાણીના નરે. તમે જોઈ રહ્યા છો પાણી ભરવાનું છે. કેતન પાણી ભરવા જાય છે અને હું પણ એની પાસે આવ્યો છું, કેમ કે અત્યારે બાઇક લઈને અમે બે આવ્યા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો. તો પાણી ભરી લઈએ પછી ઘરે જઈને મળીએ.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, પાણી ભરને આયા હે. અરે मैं मैच रमने आया, मैચ पिक्चर डाल दे.
સબસ્ક્રાઈબર આવી ગયા,
હેલો ગાઈસ, લાઈક કર દેના.
લાઈક કરી દેના, બરોબર છે. કેમ મિત્રો સબસ્ક્રાઈબર આપણા? તો ફાઇનલ મિત્રો આપણે આપણી ઘરે પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો ને હું હેલો આવું છું. તમે જોઈ રહ્યા છો મિત્રો અત્યારે આ સામાન લઈને દુકાનેથી કેતનભાઈ આપણે
તમે જોઈ શકો છો અત્યારે અમે થાકી ગયા છે.
આજે આ ભવાતા બેના હતા આપણે આજના ભવાતા. કઈ ગયા આપણા કલાકાર?
કલાકારો કલાકારો.
કલાકાર કઈ ગયા? કલાકાર અહીંયા છે એમ ને? કલાકાર ભાગી ગયા. પડ્યો છે, તમે જોઈ રહ્યા છો ને આઈફોનમાં હવે રીલ્સ બીલ્સ ઉતાર લઈ કે તમે કેમ લાગે? બસ કેની ભવાડા તારા. હાલો તમે ઓલી કલર ને મકર સંક્રાંતિનો પીપોડો છે કેમ લાગે કૈલાસબેન?
ઓલી ખેરાનો પીપોડો.
શું લાગે મને કઈ
તો હાલો તો હવે આપણે શું કહેવાય રીલ્સ બીલ ઉતાર લઈએ પછી મળીએ સાંજના.
કેમ છે મિત્રો?
ત્યાં સુધી બધું કામ બામ બધું પતાવી
મજામાં.
આવી રીતના મોસામાં આવે મને નથી ખબર.
નાખીએ. હાલો તો હવે જઈએ.
મારે રીલ ઉતારવા, રીલ ઉતારવા.
હે હા, તો મારે રીલ્સ ઉતારવો. હાલો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું ઘરે. કે તને મેળીને અંધારું પણ થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો ઘણું બધું છત ઉપર હું આવ્યો છું. કૈલાસબેન છાંટે છે અહીંયા પાણી મિત્રો, કેમ કે ગરમીનો સમય છે ત્યાં તમને ખબર હશે, એટલે આપણા છત ઉપર પાણી છાંટવું પડે મિત્રો. ટોપી બોપી પહેરવું પડે.
શું કહેવાય, મારા મમ્મીને મેલવા ગયો હતો એટલે કૈલાસબેન આપણે પાણી છાંટે છે. મારા પપ્પા અહીંથી નીચેથી પાણી મોટર ચાલુ કરે છે, પાણી આવવા દે છે.
આવા દેશે, નીચેથી પાણી આવવા દેશે.
હજી પાણી આવ્યું નથી, અહીંથી પાણી આવશે. પાણી આવે છું, પાણી આવ્યું તો એ મિત્રો, અમારે ઘરે પાણી આવી ગયું, છત ઉપર પાણી છાંટીએ. ગરમી છે એટલે ઉપર નીચે રૂમમાં શું કહેવાય,
ગરમી થાય,
ગરમી થાય છે બહુ રૂમમાં. એમને રહેવા દે નહીં, પણ
સાડી નીકળી જાય.
પાણી આવી ગયું છે મિત્રો.
તો લાઈક કરો, સબસ્ક્રાઇબ.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. કોમેડી બ્લોગ કાંઈ રિઝલ્ટ આવે. ફોટા પડો,
તને ફાલતુ ટાઈમ નથી.
ટાઈમ નથી આવે. પાણી આવી ગયું છે. આમ થોડીક બીજી બાજુ રાખ, બીજી બાજુ રાખ, આમ રાખ દે સાઈડમાં.
ગરમ સાડી.
પવન તો આવે છે. અને મિત્રો પાણી પાણી છાંટી દીધું છે અને હવે આપણે નીચે જવું છે અત્યારે મિત્રો. તો શું કહેવાય કે હવે આપણે આ વ્લોગને હવે આપણે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજી વાર આવ્યો હોય તો લાઈક એન્ડ કોમેન્ટ કરજો મિત્રો. તો મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને ટાટા, બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.